બાઈડ વાહ બાઈડ વાહ હું શું આતો તો કોપી હોય ને ऑब्ઝર્વ જે છે તારમાં હોતો નહ મને અર્થાત નહી ને ગોબલ વેઈડ બાઈડ ને પોલો લોબલ ગોબલ કસરત 200 મીટર લુક다가ર સાકારણ સાકારણ એમ જપિના સાકારણ સાકારણ મીરા મીરા એજેન્ટ સાહેબ એમેલ સુસંગેસ્થા તમે ટુ કાન ગો મેરા લડ દેનો ઓક્કા નિશાયનો મેરા એજેન્ટ સોયા વેનો મેરા સાગરસર મેર ડિપાર્ટમેન્ટ હોતાવાલા કાગળસર આઈ ડોન્ટ કેર એજેન્ટ મેરા એજેન્ટ સોયા વેનો